મોડાસા તાલુકાના ગારુડી ગામે છેલ્લા પાંચ દિવસથી વીજતંત્રની લાલિયાવાડી સામે આવે છે તનસુરાના રહીઓ ફીડરમાં સર્જાયેલી ટેકનિકલ ખાબીના કારણે ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને હાલાકી વેટવાનો વારો આવ્યો છે સંબંધિત વીજ વિભાગમાં ગ્રામજનોએ જાણ કરી હોવા છતાં પણ સંતોષકારક જવાબ ન મળતા ગ્રામજનોએ વીજ પુરવઠો કાર્યરત નહીં થાય તો ગાંધી જિંધ્યા માર્ગે ધરણા અને ચૂંટણી બહિષ્કારની ગારૂડીના ગ્રામજનોએ ચિમકી ઉચ્ચારી છે ગારુડી ગામ આસ્થાના પ્રતિક એવા ગોગા મહારાજના મંદિરે રવિવારના રોજ હજારો ભક્તો દર્શન કરવા આવતા હોય છે ત્યારે સત્વરે વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે અહીંયા અમારા છેલ્લા પાંચથી છ દિવસથી અમારા લાઈફનો પ્રોબ્લેમ છે અમે સાહેબશ્રીને અપીલ કરી પણ કોઈ અમારા સામે કોઈ સંતોષકારક જવાબ આપતા નથી પિસ્તાલીસથી બેતાલીસ ડિગ્રીમાં અમારા નાના નાના છોકરાઓ લઈને અમે મચ્છરની અંદર બહાર ઊંઘી રહેવાનું નાના છોકરાઓને તકલીફ અમારા મંદિરે અહીંયા પ્રોગ્રામ છે તો એનું પણ કોઈ નિરાકરણ આવતું નથી એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી પણ કોઈ અમારો સંતોષકારક જવાબ મળતો નથી એના માટે અમે સાહેબશ્રીને બહુ અપીલ કરી છે અને જો આનો કોઈ જલ્દી નિવેડો નહીં આવે તો અમે ગાંધીજી જ્યાં માર્ગે કોઈ પણ ધરણા કરીશું અને આજ સાંજ સુધી આનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટીનો